નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ઠંડીનો ચમકારો તો છે, પણ અત્યારે એવા સમાચાર લઈને આવી છું કે તમે બધા જ સાંભળ્યા પછી એમ કરશો કે દર વર્ષે તમે આવા સમાચાર આપો છો, દર વર્ષે હવામાન વિભાગ પણ આવા સમાચાર આપે છે, પણ એવું કંઈ થતું નથી. થશે કે નહીં એ મને ખબર નથી, પણ આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે કે ઉત્તરાયણમાં માવઠું પડવાની સંભાવના છે. ઉત્તરાયણમાં તમે જો પતંગ ચગાવવા જશો તો પતંગ પલળી જવાના છે. હવે વિંડી શું કહે છે, બીજા અલગ અલગ માધ્યમ શું કહે છે એ પણ જોવું છે, કારણ કે ઉત્તરાયણમાં જો વરસાદ પડવાનો છે તો એની પહેલાં સંભવિત રીતના એક બે સિસ્ટમ જે હશે સક્રિય હશે, એ સિસ્ટમ સમજવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અમે અત્યારે જોતા હતા ત્યારે ખ્યાલ આવ્યો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખૂબ સતત પસાર થઈ રહ્યા છે ઉપરના પ્રદેશોમાં. એટલે તમે અહીંયા જુઓ કે લેહ લદ્દાખ અને એની ઉપર કાશ્મીર અને એ જે ભાગો છે બધી જ જગ્યાએ સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ બાજુથી પસાર થતા હોય છે. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય એટલે ત્યાં ખૂબ વધારે હિમવર્ષા થાય. ત્યાં હિમવર્ષા થાય એટલે બીજા પ્રદેશો છે ભારતના ત્યાં વરસાદ કાં તો ઠંડી ખૂબ વધે, કારણ કે જે ઝાકળવાળું વાતાવરણ હોય, જે ઠંડી હોય એ ખૂબ વધી જતી હોય છે. જો કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં અત્યારે ઠંડી વધી છે, ગુજરાતમાં પણ ધીરે ધીરે ફરીથી ઠંડી વધવાની શરૂઆત થશે. હમણાં ઠંડીનો એક રાઉન્ડ પત્યો, પછી વચ્ચે વરસાદ પડ્યો અને હવે ફરી એકવાર ઠંડી વધવાની છે. સાથે તહેવાર નજીક આવે છે, ઉત્તરાયણ પહેલાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જે સિસ્ટમ છે એ સિસ્ટમ સક્રિય થઈ છે. માલદીવ્સની આજુબાજુ એક સર્ક્યુલેશન સાયક્લોન સિસ્ટમ બની છે. એ સિસ્ટમને કારણે ઘણા બધા વિસ્તારોમાં દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ પડી શકે છે અને જો એ દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ પડે છે તો છૂટો છવાયો વરસાદ એ ગુજરાતમાં પણ આવશે. એટલે એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એક બાજુ સિસ્ટમ બની છે, એ બંનેની અસરને કારણે તહેવાર પહેલાં કે પછી વરસાદ પડી શકે છે. અત્યારે આગાહી એવી દેખાઈ નથી રહી કે ક્યાંય ગુજરાતમાં વરસાદ પડવાનો છે. બીજી ત્રીજી તારીખ સુધી કોઈ વરસાદની આગાહી વિંડીમાં નથી દેખાઈ રહી. હવામાન વિભાગ એવું માને છે કે ઠંડીનો ચમકારો એ હજુ પણ વધવાનો છે. અને આપણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરતા હતા એ તમે જુઓ કે અહીંયા લેહનો જે પ્રદેશ છે ત્યાંથી ધીરે ધીરે પસાર થશે અને સતત અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવા પસાર થતા રહે છે, જેના કારણે ઠંડીમાં વધારો અને ઘટાડો બંને એના ઉપર આધારિત હોય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા પછી ઠંડી પણ વધે છે અને સાથે તમે જે ઝાકળવાળું જોવો છો કે જે ઠંડી હોય છે, પવન સાથેની ઠંડી હોય છે, એ ઠંડી વધવાની પણ સંભાવનાઓ દેખાય છે. અહીંયા જુઓ તમે, માલદીવ્સની આજુબાજુ એક સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ જેટલી મજબૂત થાય છે, કઈ દિશા તરફ આગળ જાય છે એના ઉપર નજર રહેવાની છે, કારણ કે અત્યારે જે સિઝન છે ત્યારે સતત સિસ્ટમો બનતી રહેશે, પણ કેટલી મજબૂત અને કઈ સિસ્ટમની અસર થાય છે એના એ આપણે જોવાનું હોય છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો એવું માને છે કે આ સિસ્ટમ છે એના કારણે અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે, કારણ કે એ ભેજવાળા પવનો છે એ ભેજવાળા પવનો લઈને આવશે. ઓલરેડી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના કારણે પવનની ગતિ તો ખૂબ વધારે જ છે. ભેજવાળા વાદળો અને પવન જ્યારે ભેગા થશે ત્યારે વરસાદની સંભાવના છે. કયા કયા પ્રદેશમાં વરસાદ પડે છે એ પણ જોવાનું છે. અને તમે જુઓ કે માલદીવ્સની નીચેના જે પ્રદેશ છે ત્યાં પણ એક સિસ્ટમ બની રહી છે, એટલે આ આખો જે પટ્ટો છે ત્યાં બે સિસ્ટમ સક્રિય છે. એ આખા પટ્ટામાં બે સિસ્ટમ જે સક્રિય છે એના કારણે બહુ જ બધી અસર થવાની સંભાવનાઓ દેખાય છે. જેમ જેમ દિવસ આગળ વધે છે, એટલે 6-7 તારીખ સુધી પહોંચીએ તો વધુ એક સિસ્ટમ અહીંયા પણ બને છે. એટલે બંગાળની ખાડી અને અરબ સાગરમાં થઈને બંને જગ્યાએ થઈ અને ત્રણ સિસ્ટમો સક્રિય દેખાઈ રહી છે. એ સર્ક્યુલેશન સિસ્ટમ છે, હજુ એ વાવાઝોડું બનતા તો એને ખૂબ વાર લાગે. એ માત્ર એક સિસ્ટમ છે. જે ચક્રવાતની આપણે વાત કરીએ, જે ગોળ ગોળ ફરે છે, એ સર્ક્યુલેશન સિસ્ટમ હજી બની છે. એ સિસ્ટમને જો વેગ મળે છે તો એ મજબૂત થતી જાય, મજબૂત થાય પછી એની દિશા નક્કી થાય, દિશા નક્કી થાય પછી એના જે પાસા આપણે સમજ્યા છીએ કે એ લો પ્રેશરમાં જાય, પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, પછી ડીપ ડિપ્રેશન અને પછી સાયક્લોન બને. સાયક્લોન બન્યા સુધીમાં આખી પ્રોસેસ પૂરી થાય ત્યાં સુધીમાં એ નબળી પણ પડી શકે છે. પણ અત્યારે જે ત્રણ અલગ અલગ સિસ્ટમ દેખાય છે એ એક સાથે ભેગી થાય આ બે સિસ્ટમ, એવી પણ સંભાવના દેખાય છે. એટલે માલદીવ્સની આજુબાજુ વરસાદ અને એની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમની અસર ગુજરાતમાં સામાન્ય મધ્યમ થઈ શકે છે. 9 તારીખ સુધીમાં વરસાદની આગાહી અત્યારે દેખાઈ નથી રહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા જે હતો એ પસાર થઈ ગયો છે, એટલે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા પછી માવઠાની સંભાવનાઓ પણ છે. મધ્યપ્રદેશ અને આ બાજુના જે ચેન્નઈ વાળો જે આખો વિશાખાપટ્ટનમ અને ચેન્નઈ વાળો જે દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં વરસાદની સંભાવનાઓ જરૂર છે, કારણ કે ત્યાં એક સિસ્ટમ બની છે. બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની છે અને અરબ સાગરમાં પણ એક સિસ્ટમ બની છે, જેના કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે. હવામાન વિભાગ શું કહે છે એ પણ એકવાર આપણે સમજી લઈએ, કારણ કે હવામાન વિભાગ જે મેપ બતાવે છે એ મેપ પ્રમાણે ક્યાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, ક્યાં વધુ વરસાદની સંભાવના છે, કઈ તરફ સિસ્ટમો બની છે એ બધું જોઈએ તો આપણને ખ્યાલ આવે. હવામાન વિભાગ જે આગાહી કરે છે એ આગાહી પ્રમાણે, હા, આ મેપ છે હવામાન વિભાગનો અને તમે જુઓ કે અહીંયા બધે જ વાદળો ઘેરાયેલા છે, અહીંયા બધે જ વાદળો ઘેરાયેલા છે અને એ જે વાદળો ઘેરાયેલા છે એની અસરને કારણે ઠંડી ખૂબ વધારે પડશે. આપણે જે બેઠી ઠંડી કહેતા હોઈએ છીએ એવી ઠંડી પડવાની સંભાવના છે. અહીંયા વાદળો ઘેરાયા છે, અહીંયા વાદળો ઘેરાયા છે અને અહીંયાથી તો સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ જ રહ્યું છે. એટલે આ સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થાય છે એના કારણે ખૂબ વધારે અસર થવાની છે. આ આખા પ્રદેશો, એટલે આ જે પાકિસ્તાનના ભાગ છે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ છે, ત્યાંથી પણ અલગ અલગ સિસ્ટમો પસાર થશે. અહીંયા જે આપણે બે સિસ્ટમની વાત કરીએ, બે સિસ્ટમ, અહીંયા પણ એક સિસ્ટમ બની રહી છે. એટલે ધીરે ધીરે જે સિસ્ટમો બનતી રહેશે અને એ સિસ્ટમો જેમ જેમ મજબૂત થતી રહેશે એની અસર આપણને જોવા મળતી રહેશે. અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઠંડી ખૂબ વધારે વધવાની છે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. પણ 10 તારીખ પછી વાતાવરણમાં પલટો આવશે. 14 તારીખે એટલે કે ઉત્તરાયણમાં વરસાદની સંભાવનાઓ છે. 10થી લઈ અને 15-16 તારીખ સુધી ઠંડી અને વરસાદ બંનેની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
મકર સંક્રાંતિના દિવસોમાં તારીખ 12થી 18માં રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પૂર્વ ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં છાંટાછૂટી થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હવામાન પલટો આવશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળવાયું રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક છાંટાછૂટી થઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અને જામનગરના ભાગોમાં પણ વાદળવાયું આવવાની શક્યતા રહેશે.